નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા મહેસાણાના ધોળાસણ ગામમાં, જ્યાં ઐતિહાસિક એવું શ્રી રામજી મંદિર આવેલું છે. આ મંદિરને 100 વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે યજ્ઞશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ ગિરીશભાઈ પટેલ તથા ગોવિંદભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ ગિરીશભાઈ કાંતિભાઈ, ગામ ધોળાસણ, તાલુકો જિલ્લો મહેસાણા.
ગિરીશભાઈ, આ મંદિર કોનું છે અને કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર અમારા વડીલો પારજી એક પુરાણું મંદિર છે, શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર છે. મહેસાણા તાલુકામાં લગભગ 16 કિલોમીટરથી દૂર આ ધોળાસણ ગામ આવેલું છે. એની અંદર અમારા વડીલો દ્વારા આજથી 100 વર્ષ પહેલાં આ મંદિરનું નિર્માણ કરેલું.
આ મંદિર નિર્માણ કરવાની પ્રેરણા એ વખતે કેવી રીતે મળી હતી ને શું આનો ઇતિહાસ છે?
આ મંદિર અમારા જે વડીલો હતા એમને લગભગ ઇતિહાસની વાત કરું તો અમારું ગામ પહેલાં જૂના ગામ તરીકે તો અંદર અમારા વડીલો રહેતા. એના પછી એ વખતના સમયની અંદર એ એક રોગ આવ્યો. એ રોગના હિસાબે આમ આ ગામનું જ્યારે નવીન નિર્માણ કરવામાં આવ્યું ત્યારે સૌપ્રથમ પહેલાં અમારા આરાધ્ય દેવ અને સનાતન ધર્મના જે અમારા હિન્દુના જે દેવ છે, દેવાધિદેવ એવા શ્રી રામચંદ્ર ભગવાનનું અહીંયા અમારા વડીલોએ નિર્માણ કરેલું.
આ મંદિર દ્વારા બીજા શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન યોજાય છે?
અમારા આ રામજી મંદિરની અંદર અમે લગભગ જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ ગામના બધા સાથે મળી અને ધામધૂમથી ઉજવીએ છીએ. એના સિવાય જે જીલડી અગિયારસનો તહેવાર આવે છે તો ભગવાનની નગરયાત્રા પણ અમે આખા ગામની અંદર અમે ફેરવીએ છીએ. અને રામનવમીનો જે ભગવાનનો જે જન્મોત્સવનો દિવસ આવે છે એ દિવસે પણ અમે આ ગામ સરસના મંદિર શણગારીએ છીએ અને બધા સૌ સાથે મળી અને રામચંદ્ર ભગવાનની જન્માષ્ટમીનો અમે પણ પ્રસંગ ઉજવીએ છીએ.
શું કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે?
આજે અમારા ગામના સાથના સહકારથી, વધુમાં કહું તો અમારા યુએસએમાં વસતા અમારા યુવાનોના એક માર્ગદર્શનથી અને દાતાઓના સહયોગથી જ્યારે આ મંદિરને અમારો 100 વર્ષ પૂર્ણ થયા ત્યારે અમે બધાએ ગામના વડીલોના માર્ગદર્શનથી એક સરસ મજાનું સુંદર આયોજન શતાબ્દી મહોત્સવનું અમે આયોજન કરેલું. તે આ શતાબ્દી મહોત્સવની અંદર અમે લગભગ 3 દિવસનું આયોજન કરેલું છે. તો પ્રથમ દિવસે આ શતાબ્દી મહોત્સવનો યજ્ઞ પ્રારંભ 9:15 કલાકે અમારા આચાર્યના હસ્તે અમે આ યજ્ઞનો પ્રારંભ કરેલો.
એના પછી આજે જે રાત્રિ પ્રોગ્રામો છે, એ રાત્રિ પ્રોગ્રામની અંદર અમે સરસ સુંદર યુવાનોને મનોરંજન મળી રહે, બહેનોને મનોરંજન મળી રહે એના માટે સુંદર રાસ ગરબાનું પણ અમે આયોજન કરેલું છે. બીજા દિવસનો આ જે ભગવાનનો જે અમે મહિમા જે વધે એના માટે ગામની અંદર અમારી જબરજસ્ત એક શોભાયાત્રાનું આયોજન કરેલું છે. એ શોભાયાત્રાની અંદર લગભગ 5થી 6 હજાર અમારા ગામના ધર્મપ્રેમી જનતા એની અંદર જોડાવાની છે. એની લાઈવ અમે શોભાયાત્રા જ્યારે અમે એનું નિર્માણ કરેલું છે તો જબરજસ્ત અમે શોભાયાત્રા ગામની જે ગલીઓ છે, જે રસ્તાઓ છે એની અંદર આ ભગવાનની નગરયાત્રા અમે શોભાયાત્રા કાઢવાના છીએ. એના દિવસ રાત્રે જે દાતાઓ દ્વારા અમે જે આ સુંદર આયોજન કરી રહ્યા છીએ શતાબ્દી મહોત્સવ, એ દાતાઓનું અમે જબરજસ્ત સન્માન સત્કાર સમારોહનું આયોજન કરેલું છે. એ સત્કાર સમારંભની અંદર અમારા જે જે દાતાઓ છે એ દાતાઓનું અમે આયોજન સમિતિ તરફથી અને ગામ તરફથી અમે સુંદર એમનું સ્વાગત કરવાના છીએ. એની અંદર અમારા જે મહાનુભાવો અમે જે વિશેષ મહેમાન તરીકે બોલાયા છે એ મહેમાનોમાં અમારા ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પધારવાના છે. અમારા લોકસભાના સાંસદ શારદાબેન પટેલ પણ પધારવાના છે. અમારા મત વિસ્તારના અને અમારા જ ધારાસભ્ય એવા મુકેશભાઈ પટેલ પણ પધારવાના છે. તાલુકા પ્રેસિડેન્ટ તરીકે અમારા બેન શ્રી કલ્પનાબેન પધારવાના છે. અમારા જિલ્લા ડેલિગેટ તરીકે જે બેન છે એ મીનાબેન પણ અમારા પધારવાના છે. અમારા ગામના જ અને પ્રતિષ્ઠિત વ્યક્તિ એવા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ભોગીલાલભાઈ પણ અમારા પધારવાના છે. અમારા આ 27 સમાજના અગ્રણી અને સમાજની જેને ધુરા અત્યારે હાલ સંભાળે છે એવા એમાં અમારા સમાજના પ્રમુખ શ્રી ગણેશભાઈ પટેલ પણ પધારવાના છે. આ સમાજની જ્યારે જ્યારે જરૂર પડી અને સમાજની લગભગ 12 વર્ષ સુધી જેમણે સેવા કરી એવા આદરણીય મોરબ્બી શ્રી શંકરભાઈ એપીએમસી ડિરેક્ટર પણ અહીંયા અમારી સત્કાર સમારંભની અંદર હાજરી આપવાના છે. તો આ તમામ મહાનુભાવોનું અમે જબરજસ્ત ગામ વતીથી સત્કાર સમારંભ કરવાના છીએ. ત્રીજા દિવસનો જે કાર્યક્રમ છે એની અંદર યજ્ઞ છે અને એ યજ્ઞ પરિપૂર્ણ થાય એના પછી જે અમારા મહાઆરતીના જે દાતા બનેલા છે 10,51,000 રૂપિયા આપી જે મહાઆરતીના દાતા બન્યા છે એવા પટેલ ભીખાભાઈ કચરદાસ પરિવાર તરફ એના દ્વારા અમે સુંદર મહાઆરતીનું આયોજન કરેલું છે. એમના વરદ હસ્તે જબરજસ્ત અમે 101 દીવડાની મહાઆરતી અહીંયા ભગવાનને ઉતારવાના છીએ. રાત્રે અમારા વિદ્યાર્થીઓ દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરેલું છે એ સાંસ્કૃતિક કાર્યક્રમોનો પ્રોગ્રામ પણ અમે રાખેલો છે. આ 3 દિવસનો પ્રોગ્રામ અમારો ભગવાનના આશીર્વાદથી, સૌ દાતાઓના સહયોગથી, ગામ પરિવારના સહયોગથી અને આમંત્રિત મહેમાનોના સહકારથી અમારો ભગવાનના આશીર્વાદથી આ જે પ્રોગ્રામ છે એ પરિપૂર્ણ થાય એવી હું સૌને વિનંતી કરું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હું ગોવિંદભાઈ હરજીવનદાસ.
ગોવિંદભાઈ, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
હા, અમારું આ રામજી મંદિરને આજે 100 વર્ષ થયા છે, એટલે અમે આનું પહેલાં રિપેરિંગ કામ કરાવ્યું. ત્યારબાદ અમારા યુએસએ રહેતા અમારા જે ગામના જે દાતાઓ, જે માણસો છે, યુવાનો છે, એમના દ્વારા અમે આ 3 દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં
શતાબ્દી મહોત્સવમાં જે છે ભગવાન કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આપણા?
ભગવાન આજે જોઈએ તો આજે અયોધ્યાની અંદર સરસ 548 વર્ષને જે આપણો જજમ કાર્યક્રમ હતો, જજુમય આપણે રામજી મંદિર તો અયોધ્યામાં બનાવી શક્યા છીએ. એ આપણું આસ્થાનું કેન્દ્ર છે અને એના ભાગરૂપે આજે ધોળાસણની અંદર સ્વામી ભગવાનની શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. એ અતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે 3 દિવસનું. દાતાઓનો સહયોગ આમનો આમાં ઘણો મળેલો છે. અમારી જે કલ્પના હતી એનાથી પણ વધારે અમને આનો લાભ મળ્યો છે દાતાઓ તરફથી.